સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વરસાદી માહોલ વચ્ચે અંબાલાલ હાજા ગગડી જાય એવી એક આગાહી કરીને કરોડો લોકોને ટેન્શનમાં લાવી ગયા છે. જી હા મિત્રો, હાલ આખા ગુજરાતમાં વરસાદ બરાબર જામ્યો છે, ત્યારે હવે ફરીથી આગાહી સમાચાર સમય ચોમાસાની ગતિ કેવી રહી છે તે અંગે અંબાલાલ પટેલે આગાહી કરી છે, જે હાલમાં ખૂબ જ વાયરલ થતી જોવા મળી રહી છે. જી હા મિત્રો, ચોમાસાને પાછલા કેટલાક કલાકમાં ધીમું પડ્યું છે, પરંતુ આગામી દિવસોમાં ફરી એકવાર ગતિ પકડી શકે એવું અનુમાન જોવામાં આવી રહ્યું છે. રથયાત્રા દરમિયાન હવામાન કેવું હશે રહેશે અને ફરી વરસાદનું જોર કઈ રીતે તારીખથી વધશે તે અંગે માહિતી પણ અંબાલાલ પટેલે આપી છે. જી હા મિત્રો, પોતાની નવી આગાહી અંબાલાલ પટેલે સાતમી જુલાઈ માટે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આગામી સહિત અમદાવાદ સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ ખાબકે આવા અમદાવાદમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા પણ છે. જી હા મિત્રો, વાત કરીએ તો જે લોકો માટે આપણે ભક્તો માટે ભારે ચિંતાનો વિષય છે, જો કે હવે ચારેકોર ચર્ચામાં છે આ વાત. રથયાત્રા દિવસે કેટલાક ભાગોમાં વાદળ આપવાની શક્યતા છે, જેના કારણે કેટલાક ભાગોમાં છાંટા થવાની પણ શક્યતા છે. આ સિવાય ગાંધીનગર, પંચમહાલ, બનાસકાંઠા તથા દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકે એવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. બંગાળના ઉપસાગરમાં વહન સાતથી આઠ જુલાઈ દરમિયાન સક્રિય થઈ છે અને તે ઓડિશાના વિશાખાપટ્ટનમથી મધ્યપ્રદેશના ભાગોમાં સુધી આવી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.